જંબુસર કાવી ગામમાં પશુઓની ચોરી કરી જતી ગેંગ cctvમા કેદ થઈ છે. કાવી ગામમાં પશુઓ, બકરા બકરીઓની વહેલી સવારે ચોરી કરી જતી ગેંગ સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વહેલી સવારે બે બકરી ચોરી જતા પશુપાલકમાં ભય ફેલાયો છે. ચોર ટોળકી હાઈફાઈ ફોર વ્હીલર ગાડી લઈને આવી હતી. મોટી મસ્જિદ વિસ્તારમાંથી પશુ ઉઠાવીને ચોર ટોળકી ફરાર થઈ છે. ફોર વ્હીલરની નંબર પ્લેટ ઉપર કાળી પટ્ટી મારીને આવતી હતી આ ગેંગ, પરંતુ એમને ખબર નહીં હોય કે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા છીએ. cctvમા પશુઓને ઓટલા ઉપર ઉતારવા ચોર નજરે પડ્યા છે. બે પશુ ઉઠાવે છે ને પછી ત્રીજું ઉઠાવવા જતાં કોઈનો અવાજ સાંભળતા ચોર ગાડીમાં બેસીને પલાયન થઈ ગયા હતા. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.